હેલો ગાઈસ, નાસ્તા વીકેન્ડનો ત્રીજો દિવસ એટલે કે વેનસડેનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ.
હાલ મેં એક મોટી વાટકી જેટલો લોટ લીધો છે. આપણે અજમાને હાથમાં લઈને ક્રશ કરીને આમાં એડ કરવાનો છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીને બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો છે. ડાયરેક્ટ આપણે પાણી એડ નથી કરી દેવાનું, કારણ કે આપણે પૂરીમાં જેવો લોટ બનાવે ને એવો થોડો કઠણ જેવો લોટ બાંધવાનો છે. તેથી આપણે બધું જ પાણી એડ નથી કરવાનું. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધતા રહીશું. તમે જોઈ શકો છો કે આપણો લોટ થોડો કઠણ એવો બંધાયો છે. આંગળીથી દબાઈએ તો આવી રીતે તમને ખબર પડશે કે લોટ આવો થોડો કઠણ છે. હવે આપણે એમાં થોડું તેલ એડ કરીશું. તેલ એડ કરીને આપણે આવી રીતે લોટ બાંધી દઈશું. ભાખરી અને રોટલી કરતાં કંઈક યુનિક એવી આપણે વાનગી બનાવીએ, એટલે કે મસાલાદાર રોટલી બનાવીએ છીએ. થોડો લોટ લઈને આપણે રોટલીને ગોળ શેપમાં વણી લેવાની છે. રોજ તમે ભાખરી અને રોટલી ખાતા હોય, પણ આવી રીતે masala rotli ખાવામાં મજા જ આવે છે. બાળકોને ટિફિનમાં ખૂબ જ સરસ લાગશે. આવી રીતે ગોળ એવી રોટલી મેં વણી દીધી છે. તમે જોઈ શકો છો, આવી પાતળી એવી રોટલી બનાવવાની છે. તવા ઉપર આપણે તેલ એડ કરીશું અને જે રોટલી વણીને રાખી હતી તે આપણે તવા ઉપર પાથરી દઈશું અને તેને બંને સ્લાઇડથી ફેરવીને બરોબર રીતે શેકી દઈશું. આપણી રોટલી થઈ ગઈ છે, તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. તમે આ મસાલા રોટલીને કોઈપણ જાતની ચટણી સાથે કે અથાણા સાથે કે મરચાંની ચટણી સાથે પણ ખાઈ શકો છો. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનોને જરૂરથી દબાવો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. Thank you for watching.